સારોલી પોલીસે ઉદયપુર,રાજસ્થાનથી છેતરપિંડીના આરોપી દલાલને પકડી પાડ્યો. સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા એક કાપડના વેપારી સાથે ચાર લાખ ઓગણએંસી હજાર એકસો બારની છેતરપિંડી કર્યા મામલે પોલીસે ઝડપી કાર્યવાહી કરીને રાજસ્થાનના ઉદયપુર ખાતે રહેતા દલાલને ઝડપી લીધો છે. ફરિયાદી વેપારીએ જણાવ્યું હતું કે તેઓ ડ્રેસ મટીરીયલ્સના કાપડના વેપારી સાથે સંકળાયેલા છે. આરોપીઓએ મીઠી મીઠી વાતો અને વિશ્વાસના આધારે વેપાર શરૂ કર્યો હતો અને અલગ અલગ તારીખે અનેક ઓર્ડર આપીને મોટી માત્રામાં માલ મંગાવ્યો હતો. બાદમાં આરોપીઓએ માલની ચૂકવણી ન કરતા અલગ અલગ બહાનાબાજી કરી ગલ્લા તલ્લા કરી છેતરપિંડી આચરી હતી. આ બોગસ વેપારીઓએ વિવિધ શહેરોના સરનામા પરથી કાપડનો માલ મંગાવ્યો હતો, જેમાં કુલ કિંમત ચાર લાખ ઓગણએંસી હજારથી વધુ થાય છે. ફરિયાદના આધારે સારોલી પોલીસ સ્ટેશન છેતરપિંડીનો ગુનો નોંધ્યો હતો અને એક મુખ્ય દલાલને ઉદયપુરથી પકડી પાડવામાં સફળતા મેળવી છે. અન્ય સંડોવાયેલા ત્રણ આરોપીઓ હજુ પણ પકડ બહાર છે અને તેમની શોધખોળ ચાલુ છે. પોલીસ તપાસ ચાલુ. સારોલી પોલીસે આ મામલે ગુનો પાર્ટ એ હેઠળ નોંધ્યો છે અને અન્ય આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરી રહી છે. પોલીસે અન્ય વેપારીઓને પણ આવા વેપાર સંબંધિત લેણદેણમાં સાવચેત રહેવાની સૂચના આપી છે. Story report by Haresh Rajput, Surat.